દેવરાજ, આપણે જે જમીન જોઈને આવ્યા છે ને એના પર નજર રાખજો, આપણા હાથમાંથી જાવી ન જોઈએ.
નહીં જાય મોટા ભાઈ, કારણ કે આપણી આજુબાજુના જમીનવાળા જે છે ને એ આપણી ફેવરમાં છે, એટલે જમીન તો આપણા હાથમાંથી જાય એમ જ નથી.
હા પપ્પા, અને આમ પણ આપણે માર્કેટ કરતા વધારે ભાવ આપીએ તો કયો જમીનદાર એવો હોય કે આપણને જમીન ના આપે?
રૂપાના પપ્પા, રૂપાની ફ્રેન્ડ આવી હતી 2 દિવસ પહેલા, રાજલ.
હા તો
અરે એનો બર્થડે છે ને, તો રૂપાને ઇન્વાઇટ કરવા આવી હતી. તો હું એમ પૂછું છું કે આપણે એને જવા દેવી છે?
નહીં radha, આ રૂપાને હમણાં આપણે થોડા દિવસ બહાર ક્યાંય નથી મોકલવાની. તને તો ખબર છે હમણાં આપણા ઉપર ઘાત ચાલે છે.
જો આમ દીકરીને ક્યાં સુધી ગોંધીને રાખશો? છેલ્લા 2 મહિનાથી આપણી રૂપા ઘરની બહાર નથી નીકળી. તો હા પાડો તો વધારે સારું, થોડું બહાર જશે તો એને પણ સારું લાગશે.
અરે પણ તું સમજતી કેમ નથી? તને તો ખબર છે હમણાં ગોવિંદ ભાંડના દીકરાને આપણે મારી નાખ્યો છે, એટલે એ લોકો આપણા પર મીટ માંડીને બેઠા હશે અને જરૂર વળતો ઘા કરશે.
માનું છું કે ગોવિંદ ભાણ હા બદલો લેવા માટે ગમે તે હદ સુધી જઈ શકે એમ છે, પણ ગોવિંદ ભાણ મરદ માણસ છે. એ વાર કરશે ને તો આપણા દીકરા ઉપર કરશે, પણ દીકરી ઉપર નહીં કરે. સ્ત્રી ઉપર એ ક્યારેય ઘા નહીં કરે. હું તો કહું છું કે રૂપાને બહાર જવા દો.
મોટા ભાઈ, મારા ભાભી સાચું કહી રહ્યા છે. આ ગોવિંદ ભાણ કઈ એવો નપાણી નથી કે સ્ત્રીઓ ઉપર ઘા કરે. એટલે રૂપાને જવા દો. એવું લાગશે ને તો રૂપા સાથે હું જઈશ એમની રખેવાળી કરવા.
હા ના કાકા, તમારે જવાની કોઈ જરૂર નથી. મારી બેનની રક્ષા હું કરીશ. અને આમ પણ મારામાં એટલી હિંમત તો છે જ કે મારી બેન સામે કોઈ આંગળી ચીંધે ને તો એની હાથ કાપીને એના હાથમાં આપી દઉં.
નહીં બેટા સાગર, આ દેવરાજની વાત ખરી છે. દેવરાજ રૂપા સાથે જશે ને તો વધારે સારું રહેશે. અને આમ પણ તું જાજે રૂપા સાથે અને એની આજુબાજુ જ રહેજે, ક્યાંય આગો પાછો થતો નહીં. અને તું તારે હમણાં ઘરની બહાર નથી નીકળવાનું.
અરે પણ પપ્પા,
અરે પણ નહીં, કીધું ને તારા પપ્પાએ કે હમણાં થોડો ટાઈમ તું ઘરમાં જ રહે, નથી બહાર જવાનું, જા તારા રૂમમાં.
અરે પપ્પા, શું કામ આવું કરો છો? તમારો દીકરો છું, અરે તમારું લોહી છું.
બસ, ખબર છે બેટા કે તું અમારો જ દીકરો છે, અમારું જ લોહી છે, અને અમને અમારી કરતા પણ વધારે તારી ઉપર વિશ્વાસ છે.
બેટા, તું અમારો એકનો એક દીકરો છે, અમારા કુળનો વંશ છે. જો તને કંઈ થઈ જશે ને તો અમારે જીવતી લાશ બનીને જીવવું પડશે. એટલે અમે બંને જે કીધું ને એ માન, અને હમણાં થોડો સમય તું ઘરમાં જ રહે, જા.
સારું, મેં આટલું કહો છો ને તો જાઉં છું. એ લોકોથી કાંઈ નથી થવાનું.
અરે ત્યાંના પીઝા કેવા મસ્ત હતા નહીં યાર?
અરે
મને તો
હા, સાચે.
એકદમ જોરદાર.
એકદમ
તને મજા આવી ને?
અરે હા, મને તો બહુ મજા આવી. અરે પણ તમે પણ છો ને સાવ, આપણે તો ખાલી બહાર જઈને જમવાનું નક્કી કર્યું હતું અને તમે લોકોએ મારી માટે કેક પણ મગાવી લીધી.
લે, હવે તારું બર્થડે છે તો પછી તારા માટે કેક ન લાવીએ?
એ વાત તો સાચી છે, પણ આટલું બધું કરવાની શું જરૂર હતી? આ તો મારી માટે સરપ્રાઈઝ થઈ ગઈ મારી બર્થડે.
અરે યાર, તું તો અમારી બેસ્ટી છો, જાન છો જાન. અને જાન માટે તો ગમે તે હાજર હોય ને.
હા, અને હું તો યાર એટલા દિવસો પછી બહાર નીકળી છું ને ઘરથી, એટલે મારે તો બસ હવે કંઈક ને કંઈક ખાવું છે, ફરવું છે, કંઈક ને કંઈક કરવું છે.
એ વાત તો છે. ઓકે, તો આજે તારો દિવસ બેસ્ટ બેસ્ટ દિવસ બનાવીશ, એ વાત યાદ રાખજે. યાદગાર દિવસ હશે. આજે ભલે બર્થડે મારો છે, પણ દિવસ તારો યાદગાર હશે.
અરે thank you.
ટીના, તારો પણ. હા, યાદ રાખજે, નકર પાછી એમ કહેશે મને તો યાદ પણ ના કરે.
મને ભૂલી ગયા એ લોકો.
જો, તારા માટે છે ને એક સરપ્રાઈઝ ગિફ્ટ છે. હા, તને આપીશું અમે. તને કેવી લાગી ને એ જોઈને તું પછી અમને કહેજે, ઓકે?
Wow, surprise!
Yes.
પણ હા રાજલ, સાચે એક વાત કહું, આજે મને બહુ જ સારું લાગ્યું. કેટલા દિવસથી એવું જ લાગતું હતું કે હું કંઈક જેલમાં પુરાઈ ગઈ છું, અને એટલા દિવસો પછી હું જેલમાંથી બહાર નીકળી ગઈ એટલે બહુ મજા આવી મને.
શું રૂપા, તું પણ, તને તો ખબર છે ને, તું મારી બેસ્ટ ફ્રેન્ડ છો. અને હા, સાચું કહું ને તો બર્થડે ભલે મારો હતો, પણ છે ને તું ઘરની બહાર નીકળી શકે ને એટલા માટે જ તે મેં આ બધો પ્લાન બનાવ્યો હતો. એ માટે જો આપણે બધા એન્જોય કરી શકીએ, તું એક બહાર ખુલ્લી હવામાં આવે તો તને પણ મજા આવે, એટલા માટે તો આપણે બહાર આવ્યા.
સમય ઘણો થઈ ગયો છે. ભાઈનો ફોન આવે એની પહેલા મારે ઘરે જવું પડશે.
Thank you Rajal.
અરે મોસ્ટ welcome.
હવે ખબર નહીં ઘરે જઈશ. અરે યાર, મારા કાકા આવે છે.
જો, તારા કાકા આવી ગયા છે ને, એટલે હવે તારે ઘરે જવું પડશે.
રૂપા, ઘણો સમય થઈ ગયો છે, હવે ઘરે જવું પડશે.
રૂપા, થોડોક ટાઈમ ખમી જા નહીં, હજી આપણે આવ્યા એને ક્યાં ઝાઝો સમય થયો છે, અને ફરી પાછા ક્યારે મળીએ શું ખબર.
ના ના, સોરી, ઘણો સમય થઈ ગયો છે, હવે આપણે જવું પડશે રૂપા. ચાલો
રાજલ, જવું પડશે હવે મારે. બાય.
ચાલો.
એ ચૂપચાપ ઊભી રહે.
અરે તમે રાજલ, જો ને.
એ નિકાલ નિકાલ, અહીંયા નજીક આવ. સાલા, તે મારા ભત્રીજાને માર્યો. હા, આજે તારો ખેલ ખલાસ. ચૂપચાપ ઊભો રહેજે. એ ના ના, નજીક નજીક સાઈડ. એ બાંધ બાંધ, આને બાંધ કીધું ને, બાંધ બાંધ બંધ કીધું ને, બાંધ. હાલે રબર બાંધ સાલા. હા સાલી, એ આજે છે ને આનું ભેજું ઉડાવી દઈશ. સાલા, તમે લોકોએ મળીને મારા ભત્રીજાને મારી નાખ્યો. આનો બદલો હું ગણી ગણીને લઈશ.
બંદૂકની નોક બતાવીને તારી મર્દાનગી બતાવે છે. એક વાર મારું દોરડું ખોલ, જમીનમાં નો જાળી દઉં ને મારું નામ દેવરાજ નહીં.
સાલા હલકટ, હે? મારો ભત્રીજો પણ હથિયાર વગરનો જ હતો. હે, એના હાથમાં હથિયાર નહોતું અને તમે લોકોએ એને મારી નાખ્યો. ત્યારે ક્યાં ગઈ હતી તારી મર્દાનગી? હવે બધું પછી. હવે છે ને આનું ભેજું ઉડાવી દઈશ. નહીં, પેલા હરામીનો વારો.
રૂપા, તું ભાગ. રૂપા, મારી ચિંતા નહીં કર. ભાગ રૂપા, ભાગ.
એક ડગલું પણ આગળ વધી છો ને તો આનું
રૂપા, હું કહું છું ભાગ. મારી ચિંતા નહીં કર, ભાગ રૂપા.
કાકા, હું તમને મૂકીને કેવી રીતે ભાગી જાઉં?
એ નહીં ભાગે, એ નહીં ભાગે, કારણ કે એનો કાકો મારા કબજામાં છે. તમે લોકોએ મારા ભત્રીજાને મારી નાખ્યો, મારા ભાઈના એકના એક દીકરાને મારી નાખ્યો. હવે હું તમને બધાને એવી રીતે તડપાવીશ ને કે જિંદગીભર નહીં ભૂલો.
રૂપા ભાગ, તને મારી કસમ છે, ભાગ.
અરે ભાગીને ક્યાં જતી હતી? હે, હવે આ તમારી ભત્રીજીને મારીને તમને બધાને આખી જિંદગી તડપાવીશ, પણ એ પેલા આનો વારો.
રૂપા ભાગ, તને મારી કસમ છે, ભાગ.
એ ચૂપ રે.
પપ્પાની કસમ, ભાગ રૂપા, ભાગ.
રૂપા! તમે લોકોએ મારા ભત્રીજાને દગાથી માર્યો હતો, પણ તારી દીકરીને તારી નજર સામે મારી. હે, આ સમાચાર તારા ભાઈને આપજે, રણજીતને આપજે, માતમ છવાઈ જશે.
radha શું કરે છે? પેલી જમીનની ફાઇલ મૂકવા આપી હતી, લાવ નહીં, મારે કામ છે એનું.
બોલો.
જમીનની ફાઇલ તને મેં મૂકવા આપી તે લાવ ને, એનું મારે કામ છે.
અરે એ તો દેવરાજભાઈ લઈ ગયા હતા. હા તમે એક રૂપા, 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 આંખ ખોલ બેટા.
દેવરાજ,
રૂપા, શું થઈ ગયું બેટા તને? શું થઈ ગયું મારી રૂપાને? રૂપા આંખ ખોલ ને બેટા, રૂપા આંખ ખોલ. દેવરાજભાઈ, મારી દીકરીને શું થઈ ગયું? કોણે કરી એની આવી હાલત? બોલો ને કઈ.
દેવા, કોણે કરી છે મારી છોકરીની આવી હાલત? કોણ છે ઈ? કોણે મારી આને?
મોટા ભાઈ, પેલા હરામખોર મોહને રૂપાને ગોળી મારીને એમની હત્યા કરી દીધી, એમને મોતને ઘાટ ઉતારી દીધી.
શું
મોટા ભાઈ,
મોહને ગોળી મારી? તો તું ક્યાં મરી ગયો તો? મેં તને એની સાથે શું કામ મોકલ્યો તો?
મોટા ભાઈ, પેલા મોહને હરામખોરે મારી સાથે દગો કરીને પિસ્તોલ મારા માથા ઉપર રાખીને મારા હાથ પગ બાંધી દીધા અને પાછળથી દગો કરીને રૂપાને ગોળી મારી દીધી. પણ જો મારા હાથ ખુલ્લા હોત ને તો આજે રૂપાની લાશની જગ્યાએ એમની લાશ ત્યાં પડી હોત અને કાગડા કૂતરા એમની લાશ ના ખાતા હોત. મોટા ભાઈ.
સાલા હરામ ખોલે પીઠ પાછળ વાર કર્યો છે, દગો કરીને મારી નાખી છે મારી છોકરીને. ગોવિંદ ભાઈ, હવે તારા દિવસો ગણવાનું ચાલુ કર કે તું કેટલા દિવસ હવે જીવે છે. નહીં છોડું તને.
રૂપા, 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 મારી બેન, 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 શું થયું? કાકા, કાકા, શું થયું બેન ને? બેન, બેન, રૂપા, રૂપા, ઊભી થા. શું થયું આને? શું થયું કાકા? શું થયું મારી બેનને? શું થયું? શું થયું આને?
રૂપા હવે ક્યારેય આંખ નહીં ખોલે બેટા. રૂપા આપણને બધાને છોડી બહુ દૂર જતી રહી છે.
પણ કઈ રીતે થયું આ બધું? કોણે કર્યું આ?
ગોવિંદ ભાણના માણસોએ, એની સિવાય આ કાવતરું કોણ કરી શકે?
હદ વટાવી દીધી છે. મરદમાં આવતા જ નથી. બાયલા છે એ લોકો, બાયલા. એણે એક સ્ત્રીની હત્યા કરી છે, મારી બહેનની હત્યા કરી છે.
બસ સાગર, આ ગોવિંદ ભાણ હવે તારા આખા ખાનદાનનો સર્વનાશ કરીશ. નહીં છોડું તને.
પપ્પા, પપ્પા, મારી બહેનનો બદલો આપણે જરૂર લઈશું, જરૂર લઈશું આપણે મારી બહેનનો બદલો. પણ પપ્પા, એ લોકોને છે ને આપણે વીણી વીણીને મારવાના છે, એકેયને જીવતા નથી રાખવાના.
હા બેટા, હા.
પણ અત્યારે નહીં, અત્યારે શાંત થઈ જાઓ, કારણ કે મારી બેનની લાશ આપણા ઘરમાં છે. જ્યાં સુધી આવી અંતિમ વિધિ ના થઈ જાય ને ત્યાં સુધી કઈ બખેડો નથી કરવો.
રૂપા, રૂપા, રૂપા બેટા, એક વાર તો આંખ ખોલ બેટા, એક વાર તો.
મમ્મી, શાંત થઈ જાઓ. જે બનવાનું હતું ને એ તો બની ગયું.
કેવી રીતે શાંત થઈ જાઓ? કે કેવી રીતે શાંત થઈ જાઓ? આજે મારો કાળજાનો કટકો મને છોડીને, આ દુનિયા છોડીને આપણાથી બહુ દૂર થઈ ગયો છે, અને તમારા લોકોના વેરઝેરના કારણે આજે મારો લાડ બેચારો લૂંટાઈ ગયો. હું નિરાધાર થઈ ગઈ. દુશ્મનાવટના કારણે આજે આપણો પંખીનો માળો વિખાઈ ગયો, એક પંખી ઓછું થઈ ગયું, અને તું મને એમ કહે છે કે હું શાંત થઈ જાઉં. કેવી રીતે શાંત થઈ જાઉં?
બસ radha, બસ. દેવરાજ, આ રૂપાના અંતિમ સંસ્કારની તૈયારી કરો.
નહીં, હું મારી દીકરીને ક્યાંય નહીં લઈ જવા દઉં. હું મારી દીકરીને ક્યાંય નહીં લઈ જવા દઉં.
radha, તું હોશમાં આવ radha, હોશમાં આવ radha, હોશમાં આવ.
હું મારી દીકરીને ક્યાંય નહીં લઈ જવા, હું મારી દીકરીને ક્યાંય નહીં લઈ.
જા દેવરાજ.
રૂપા, રૂપા, આંખ ખોલ. જો જો, હવે તું જ્યાં જઈશ ને ત્યાં બધે હું તારી સાથે આવીશ. રૂપા, આંખ ખોલ બેટા.